હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા એક વિડીયોમાં. મારા તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે વરસાદનો ત્રીજો દિવસ છે અને આજે થઈ ગઈ છે દસમ અને વરસાદ પણ કન્ટિન્યુ હજી ચાલુ જ છે. આજે તો અમુક વાવાઝોડું જેવું છે અને વધારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. તો આ બધું છે આજનું. અને ભાઈ જે અમારા આજે સૂતા છે, કારણ કે આજનો દિવસ પણ સ્કૂલમાં રજા છે, એટલા માટે આજે ને પછી આરામ જ કરવાનો છે. મિત્રો જો હવે મોર્નિંગ થઈ ગઈ છે અને આપણે પૂજા પાઠને દીવાબત્તી કરી લીધા છે કમ્પ્લીટ. કૃષ્ણ કનૈયા મુરલીધર ધરાવાઈ ગયું છે. તો મિત્રો કામકાજ છે ચાલુ અત્યારે ઘરનું. જો કેટલી સ્પીડથી પવન આવે છે, વરસાદ અને પવન બે બગડાટો બોલાવે સરખાઈમાં, ધબા ધબી. માણસોને સાયકલ માઇકલ ઉપર ક્યાંય જવાનું રહ્યું નથી, કારણ કે વરસાદે બધો માહોલ બગાડી નાખ્યો. અને આમ જો કે વરસાદ આવે એ તો અમુક તો સારું જ, સાતમ આઠમ ને એવું બધું આવતું રહે, પણ વરસાદની આપણે ખાસ જરૂર છે. એટલે વરસાદ ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ હવે થઈ ગયો, એટલે એ કંઈ ટેન્શન નથી. અને વરસાદ પણ સારું થઈ જશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હજી તમને આગળ.
चलो दोस्तों, चलो दोस्तों, हम नवी तरीस। चलो दोस्तों, नवी करते नविता आ गया है। क्या नविता हो गया? तुम मम्मी तो हूँ दो बोल। सुबह सुबह हम उठे हुए हैं, अभी तो आ रहे हैं। चलो अब प प प नहीं, चलो दोस्तों।
ચાલો મિત્રો, હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આપણે છીએ અમારા મોટા ભાઈના ઘરે. ત્યાં અમારે હતું જમવાનું, પકોડા પાર્ટી હતી. પકોડા ખાઈને કમ્પ્લીટ નવરા થઈ ગયા છે. હવે જો અમે પરમ દિવસના વ્લોગમાં કીધું હતું કે જાહ્નવીબેન ને જનીશાબેન કોણ છે, તો એને તમને દેખાડું છું. જ્યાં આ છે અમારા સંજીવબેન અને જ્યાં આને જે તેડી છે ને એ છે. આ કોણ છે એવું?
જેડીસા.
હે કોણ છે?
જેરીસા.
જેનિસા બેન છે અમારે. જે આ નાના નાના જો છે ને. હેલા આમ જો દીકુ. અચ્છા, જેનિસા બેન, જેનિસા બેન. અને આ છે અમારા જાનવી બેન. આ ઉત્તમભાઈ તીડા છે. આ બે જુડવા છોકરીઓ છે. જો સંજય પાસે રાખ તો બે ને આ બાજુ રાખ, બે બેન બાજુ બાજુ રાખ. હા જો નખરા કરે કરે હે નખરા કરે હે નખરા કરે.
એ લાઈક કરજો.
અને જો નાળિયેરી છે ને પવન જોરદાર છે અત્યારે. વરસાદી માહોલ છે, વરસાદી વાતાવરણ જોરદાર છે. અને મને જો સંજુભાઈ ના છે અમારા ઉત્તમભાઈ ના છે અમારા સંજુભાઈ અને અમારા કિશુબેન જો શું કરે છે? કિશુબેન શું કરો છો? પોતું મારવાનું કામકાજ છે ચાલુ. અને જો લતા હાવેણો પકડો છે. લતા હાવેણો પકડો લાગે હે. સાફ સફાઈનું કામકાજ ચાલુ છે. ચાલો વ્લોગમાં બનાવી રહેજો અને વિડીયોમાં બે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, તો હવે સાંજ પડી ગઈ છે અને આપણે હવે આવ્યા છે કામ ધંધેથી ઘરે. અને હવે જો હેપીનભાઈ અમારા સુતા છે, રમે રમે મોબાઈલ મોબાઈલ ને એવું જોવે છે. શું કરતા હતા હેપીનભાઈ તમે? હેપીનભાઈ આ શું કરો છો? હે ગોદડું અત્યારમાં હોવાની તૈયારી હાલે છે? હે તો પથારી કરસ? હે એવું છે. હા જો કાંઈક એને નવીન કંઈક બનાવ્યું છે. હેપીન શું બનાવ્યું છે ત્યાં?
ફટાકડાનું
હે
ફટાકડા ફટાકડા રહ્યા ને એને હે ને પેલા હે ને એને ગરમ કરી દેવાના, જલાઈ નાખવાના,
હા હા હમ હમ હમ
જલાવી
હમ
પછી મસ્ત ચીઝ બને.
એવું છે.
આ ગુંજન આકાશમાં ફૂટે.
હમ એવું છે. સારું લે તું માઇન્ડ રિસર્ચ કરવા નવું નવું. હવે લતા શું કરે છે ને હવે આપણે જોઈ આવીએ, કારણ કે આપણે જમી કાઢવીને કમ્પ્લીટ થઈ ગયા છે નવરા. જો લતા હેલી આવે છે. જમી લીધું? શું હતું જમવાનું આજે?
ચોરા બટાકાનું શાક હતું અને તે રોટલી. અને જો દૂધ થઈ ગયું છે કમ્પ્લીટલી ગરમ ચકાચક. તો ચાલો હવે રાતે પડી ગઈ છે અને આજે તો વરસાદમાં તો એવું હતું કે હળવો હળવો વરસાદ હતો, આજ તો બહુ કાંઈ એટલો બધો કાંઈ હતો નહીં. અને કાલે તો હેપીનભાઈને કાલે પણ રજા આવી છે ઓગણત્રીસ તારીખની, કારણ કે મેસેજ આવી ગયો હતો મોબાઈલમાં કે ઓગણત્રીસ તારીખની રજા છે, તો હેપીનભાઈને કાલે રજા છે. અને આજે વરસાદે થોડોક ઘણો વિરામ લઈ લીધો છે, તો હવે જોઈએ હવે કાલે કેવો વરસાદ પડે છે.
Amazing!
ચાલો મિત્રો, હવે આજનો બ્લોગ અહીં આપણે કરીએ છીએ સમાપ્ત અને કાલે મળશું પાછા નવા બ્લોગ સાથે. અને વરસાદના કારણે કોઈને હેરાનગતિ ના થાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો ફરી કાલે મળશું આપણે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ. અને આ વ્લોગનો એન્ડ કરશે અમારા હેપીનભાઈ સરવૈયા. હેપીનભાઈ, ઓય લે, તારે લે નથી કરવો વ્લોગ એન્ડ નથી કરવો તારે? કેવી રીતના કરીશ તું? હે, તને આવડે? હે, કરજી લેજી વ્લોગ એન્ડ કર. અને એમ બધાને કહી દે કે વરસાદના કારણે મારે કાલે રજા છે ઓગણત્રીસ તારીખની, સાહેબનો મેસેજ આવી ગયો છે એમ કહેતો ખરા. લે આપણે યુટ્યુબ ફેમિલીને કહેતો ખરા આપીને. એમ તો તારે કહેવું પડે ને પૂરા. અને પાછા કોમેન્ટ બોક્સમાં પણ લખજો, એ કોમેન્ટ કરજો કહેતો
કમેન્ટ કરજો.
અમારા પૂરા ભાઈની એક કોમેન્ટ કરજો. અમારા ભૂરા ભાઈની બહુ ખ્વાહિશ છે કે બધા મારા યુટ્યુબ ફેમિલી છે હમણાં કોમેન્ટો કરે. કાંઈ આપીને કા તો હાલો બ્લોગનો એન્ડ કરો. હાલો, આવડે છે કે નહીં મારે જોવું છે. હાલ બ્લોગનો એન્ડ કર, હાલ કે ને.
તો ગુલ્ફો લઈ દેજો.
હા લઈ દે હાલ. હાલ તો પેલા બ્લોગનો એન્ડ કર, હાલ પછી ગુલ્ફો લઈ દઈશ તને. હાલ ગુલ્ફો કેવો હોય?
નહીં, ગુલ્ફી ગુલ્ફી
હે, કોના કોના હાટું લેવાની?
અરે ખાટું
તારે એક હાટું ન હોય, કોના હાટું કે?
બધા
બધા હાટું એટલે કોના હાટું?
એક વાર કયો, એક વાર કયો.
હે, કેમ એકવાર? હે, કાંઈ નહીં, હાલો તો હું વ્લોગનો એન્ડ હું જ પૂરો કરી દઉં છું. તો ચાલો મિત્રો, તો ફરી પાછા મળીએ છીએ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી
કાલ મિલતે હૈ, કલ રજા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.